સુરતમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા 20મું અંગદાન કરાવવામાં આવ્યું હતું. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હવે સુરત શહેર ઓર્ગન ડોનર સિટી તરીકે પણ ખ્યાતિ પામી રહ્યું છે. પટેલ સમાજના ચાંગાણી પરિવારના વૃદ્ધના લીવર, બંને કિડની, એક હાથ અને બંને ચક્ષુના દાન દ્વારા છ લોકોને જીવનદાન મળ્યું હતું. હાથનું ફરીદાબાદ ખાતે દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. તો જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા આજરોજ 20મું અંગદાન કરાવવામાં આવ્યું હતું. મૂળ જામનગરમાં હર્ષદપુર ગામના વતની અને હાલમાં પાસોદરા પાટિયા ખાતે સુરભી the real ખાતે રહેતા 69 વર્ષીય રણછોડભાઈ મંજીભાઈ ચાંગણી ગત 28મી ફેબ્રુઆરીના રોજ મોડી રાત્રે ઘરમાં ઉલટીના ઉબકા થયા હતા અને બાદમાં તેમની તબિયત વધુ બગડતા સારવાર માટે પરિવારજનો ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં 1લી માર્ચના રોજ ડોક્ટરોની ટીમે તેઓને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. આ અંગે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમને જાણ થતાં પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નરેશ કાછડિયા હોસ્પિટલ ખાતે પહોંચી અને તેમના પરિવારના સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવતા સંમતિ આપી હતી. બંને કિડની અને લીવર અમદાવાદની હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. આ સાથે જ ફરીદાબાદ ખાનગી હોસ્પિટલમાં એક હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું, જ્યારે તેમની ચક્ષુ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે સ્વીકારી હતી. જ્યારે રણછોડભાઈના પત્ની વિજયાબેન, તેમને સંતાનમાં પુત્ર અલ્પેશભાઈ, પુત્રવધુ જ્યોત્સનાબેન, પૌત્ર ફેનિલ બીસીએમાં અભ્યાસ કરે છે અને તેમનો નાનો પુત્ર હર્ષદ છે. તમામ ઓર્ગન સમયસર ટ્રાન્સપ્લાન્ટ કરનાર હોસ્પિટલ સુધી સમયસર પહોંચી શકે તે માટે ગુજરાત પોલીસ દ્વારા પીપી સવાણી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી એક ગ્રીન કોરિડોર અને પીપી સવાણી હોસ્પિટલથી અમદાવાદ આઈકેડીઆરસી હોસ્પિટલ સુધી બીજો ગ્રીન કોરિડોર કરી વિશેષ બંદોબસ્ત કરી અને ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસોથી 20મું અંગદાન કરાવવામાં આવ્યું છે, જેના થકી અન્ય છ લોકોના જીવન દીપી ઉઠ્યા છે.
વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, સુરત. ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 68 વર્ષીય દાદા છે, જેઓ બ્રેન ડેડ છે, આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે. છ લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, બે કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ 6 મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ, અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી.